નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાયબર ફ્રોડના મૂલ્ય બેંક એકાઉન્ટ મામલે LCB દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ભાયલી વિસ્તારમાં આવેલી બેંક ઓફ બરોડાના એક કરંટ એકાઉન્ટમાંથી મોટા પ્રમાણમાં ફ્રોડ થતો હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. આ એકાઉન્ટ મારફતે માત્ર ત્રણ દિવસની અંદર કુલ નવ હજાર બસો ને છોતેર ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા હતા, જેમાં અંદાજે છવ્વીસ લાખ એક્યાસી હજાર રૂપિયાની હેરાફેરી કરવામાં આવી હતી. આ મામલે આંધ્રપ્રદેશ, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર અને મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં ફરિયાદો નોંધાયેલી છે. LCB પોલીસે ઓપરેશન મૂલ્ય હન્ટ અંતર્ગત કાર્યવાહી કરી જિગ્નેશ પટેલ અને અતુલ માકડિયાને ઝડપી પાડ્યા છે. બંને આરોપીઓ વિરુદ્ધ વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને તેમને કોર્ટમાં રજૂ કરતા ચાર દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા સાયબર ફ્રોડના નેટવર્ક અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.